નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ. Bharat Bhoomi News India માં આપ સૌનું સ્વાગત છે. રિપોર્ટર નયનભાઈ રાવરાણી સાથે ધોરાજી રાજકોટથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. ધોરાજીમાં દુર્ગા વાહિની દ્વારા ત્રિશુલ દીક્ષા મહોત્સવ યોજાયો. ધોરાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિની ધોરાજી પ્રખંડના સંયુક્ત ઉપક્રમે વિરાટ ત્રિશુલ દીક્ષા મહોત્સવ યોજાયો હતો. ધોરાજી સનાતન ધામ ઉદાસી આશ્રમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં 15થી 35 વર્ષની 108 યુવતીઓએ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી. મહિલાઓની આત્મરક્ષા અને લવ જેહાદ જેવી પરિસ્થિતિઓથી બચવા માટે માર્ગદર્શન અપાયું હતું. યુવતીઓ દ્વારા તલવારબાજી પણ રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં કૃપાબેન લાલ, ભીખુદાસ બાપુ, પાયલબેન ધોળકિયા સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા. જય શ્રી રામ અને જય ભવાનીના ઘોષોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, Bharat Bhoomi News India માંથી રિપોર્ટર નયનભાઈ રાવરાણી સાથે ધોરાજી રાજકોટથી.
વિવેક વાણી ગુરુ રામ કૃષ્ણ પ્રેરિત, फैला दिशा दिशा में अध्यात्म मंत्र चिंतन, फैला दिशा दिशा में अध्यात्म मंत्र चिंतन, माटी हम।
મારું નામ સ્વાતિબેન જગદીશભાઈ રાઠોડ છે. હું ધોરાજી દુર્ગા વાહિની, સોરી, ગોંડલ જિલ્લા દુર્ગા વાહિની ગોંડલ જિલ્લા સંયોજિકા તરીકેની જવાબદારી નિભાવું છું. આજે ધોરાજીના ઇતિહાસમાં પ્રથમવાર ધોરાજીમાં 108 વર્ષની 15થી 35 વર્ષની બહેનોએ ત્રિશુલ દીક્ષા લીધી છે. ત્રિશુલ દીક્ષાનું મહત્વ કહું તો આપણા ધર્મમાં પુરુષની સાથે પ્રકૃતિ પણ અગત્યનો ભાગ ભજવે છે. આપણા જે વીરો થઈ ગયા તેની સાથે ઘણી બધી વીરાંગનાઓ પણ થઈ ગઈ છે. આજે આપણી દીકરી છે તેની સાથે આપણે હંમેશા નથી રહેવાના. તેવી જ રીતે આપણી દીકરી છે બહાર નીકળશે ત્યારે તેના હાથમાં હથિયારની જરૂર પડશે તેનો બચાવ કરવા માટે. દુર્ગા વાહિની છે તે લવ જેહાદ, ધર્મ રક્ષા, સેલ્ફ ડિફેન્સ આ બધા માટે કાર્યરત છે. એટલા માટે આજે 108 બહેનોએ ત્રિશુલ દીક્ષા લીધી છે કે એક હેતુથી કે આપણી બહેનો છે તે પોતાનો સેલ્ફ ડિફેન્સ કરી શકે, પોતાનો સ્વ બચાવ કરી શકે તે હેતુથી.
જય શ્રી રામ. મારું નામ કૃપાલાલ છે. હું જામનગરથી આવું છું. આજે ધોરાજી પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા વિરાટ ત્રિશુલ દીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ તકે 108 બહેનોએ ત્રિશુલ ધારણ કર્યું છે અને શસ્ત્ર અને શાસ્ત્ર બંને દરેક વ્યક્તિના જીવનમાં કેટલું જરૂરી છે એ આજે વિષય સાથે સાધુ સંતો અને જે અધિકારીઓ છે એ તમામની હાજરીમાં આજે 108 બહેનોએ ત્રિશુલ ધારણ કર્યું છે. આપણી ભારતીય સંસ્કૃતિને જાળવવાની જવાબદારી આવનારી પેઢીની હોય ત્યારે આવનારી જે ભવિષ્ય છે એમની જે માતાઓ છે તેમને આજે ત્રિશુલ ધારણ કરી અને આપણી સંસ્કૃતિની જાળવણી કરવાની પ્રતિજ્ઞા ધારણ કરી છે. ત્યારે આ ખૂબ સુંદર અવસર હતો અને સાધુ સંતો અને અધિકારીઓની હાજરીમાં ખૂબ સરસ આયોજન જિલ્લા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક આધુનિકતાનું જે અનુકરણ થઈ રહ્યું છે, ત્યારે દરેક બહેનો માટે જરૂરી છે કે તે પોતાનો સ્વ બચાવ કરી શકે. આજે દરેક બહેનોની સુરક્ષા માટે એ જરૂરી છે કે દરેક બહેનો પોતે પણ એટલી કેપેબલ થાય. આપણે કહીએ છીએ કે કંધેથી કંધો મિલાવીને ચાલે, તો ત્યારે આજે જરૂરી એ છે કે દરેક બહેનો પોતે જ્યારે પોતાની સુરક્ષા કરી શકશે ત્યારે જ આ જે સ્વપ્ન છે એ સાકાર થશે. ત્યારે સ્વ સુરક્ષાના હેતુ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય શ્રી.